હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે બનાવીશું આપણે બ્રેડ કટલેસ. તેના માટે મેં જે તૈયાર પેકેટમાં બ્રેડ આવે છે તે લીધી છે. આ રીતના તમે જોઈ શકો છો. હવે આપણે આને સાઈડમાં મૂકી દઈશું ને લઈશું બટાકા. મેં આ બટાકા છે 500 ગ્રામ બટાકા લીધા હતા, તેને બાફી દીધા છે અને સરસ છોલી લીધા છે. હવે જે પાવભાજીનું મેશર આવે છે એનાથી આપણે આ રીતના મેશ કરી દઈશું. તમે ચાહો તો હાથથી પણ કરી શકો છો આ રીતના, જેથી ગઠ્ઠા ના રહે એ રીતના આપણે મેશ કરી લઈશું એને. આ બ્રેડ કટલેસ ખાવામાં બહુ સરસ લાગે છે. તમે ટ્રાય કરજો એકવાર ઘરે, બહુ જ ભાવશે તમારા બાળકોને. તમે આને નાસ્તામાં બનાવી શકો છો, કોઈ મહેમાન આવે તો નાસ્તામાં બનાવી શકો છો. એકદમ બનાવવાની સહેલી રીત છે. તમે જોઈ શકો છો મેં બટાકાને મેશ કરી લીધા છે. હવે આપણે આને વઘારી લઈએ. તેના માટે મેં અહીંયા આગળ કઢાઈ મૂકી દીધી છે અને એમાં તેલ નાખી દીધું છે. મેં મોટી 3 ચમચી તેલ નાખ્યું છે અને ગેસને ચાલુ કરી દીધો છે. ગેસ મેં ફાસ્ટ રાખ્યો છે. આપણે તેલ ગરમ થઈ ગયું છે. મેં અહીંયા આગળ 1 ચમચી રાઈ લીધી છે, અડધી ચમચી જીરું લીધું છે, મીઠી લીમડીના પાન લીધા છે. મેં અહીંયા આગળ આદુ, મરચાં અને લસણની પેસ્ટ લઈ લીધી છે. હવે આને આપણે સરસ સાંતળી લઈએ. તમે જોઈ શકો છો આપણે જે લસણનો ને આદુ મરચાંનો પેસ્ટ નાખ્યો તો સરસ સંતળાઈ ગયો છે. હવે આપણે ગેસને ધીમો કરી દઈશું અને બીજા મસાલા નાખીશું. મેં અહીંયા આગળ 1 ચમચી મરચું પાવડર લીધો છે, થોડી હળદર લીધી છે, અડધી ચમચી ગરમ મસાલો લીધો છે, 1 ચમચી ધાણા જીરું પાવડર છે. હવે આને પણ આપણે સરસ મિક્સ કરી દઈએ અને આપણે થોડું પાણી નાખીશું અને મસાલાને બરાબર આપણે શેકી લઈએ. મેં 3થી 4 ચમચી જેટલું, નાની 3થી 4 ચમચી જેટલું પાણી નાખ્યું છે. હવે આને આપણે બરાબર સાંતળી લઈએ, જેથી મસાલો આપણો સરસ શેકાઈ જાય. તમે ચાહો તો આમાં ડુંગળી નાખી શકો છો ઝીણી સમારીને. મારા બાળકોને ડુંગળી નથી ભાવતી એટલે હું એ ડુંગળી નથી નાખી આમાં. હવે આપણો મસાલો સરસ શેકાઈ ગયો છે, મસાલામાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે. હવે આપણે બટાકા નાખી દઈશું જે મેં મેશ કરીને મૂક્યા હતા.
અને હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. સ્વાદ પ્રમાણે મેં મીઠું નાખી દીધું છે. અને હવે આપણે ધાણા નાખી દઈએ અને આ બધું આપણે સારી રીતના મિક્સ કરી લઈએ. આપણે આને સરસ મિક્સ કરવાનું છે આ રીતના, જેથી આપણો મસાલો સરસ મિક્સ થઈ જાય. જો અંદર ગઠ્ઠા રહી ગયા હોય તો આ રીતના ચમચાથી કરી દેવાનું, જેથી સરસ મેશ થઈ જશે. આપણો મસાલો સરસ મિક્સ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે આપણે ગેસને ધીમો રાખીએ અને 2થી 3 મિનિટ આને શેકાવા દઈએ. તમે જોઈ શકો છો આપણી ભાજી સરસ શેકાઈ ગઈ છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને એને એક પ્લેટમાં આપણે કાઢી લઈએ. આપણે કટલેસ તળવા માટે આપણે ડીપ કરવા માટે અહીંયા આગળ મેં મેદો લીધો છે, જે આપણે કટલેસ બનાવીશું તે આનામાં આપણે ડીપ કરીને પછી તળીશું. એના માટે અહીંયા આગળ મેં એક વાટકી મેદો લઈ લીધો છે. હવે આપણે એમાં થોડું મીઠું નાખી દઈશું અને આને એક સરસ પેસ્ટ બનાવી દઈશું. આનો થોડું થોડું પાણી નાખતા જઈને એક આપણે સરસ એની સ્લરી બનાવી લઈશું, જેથી આપણે જ્યારે કટલેસ આમાં બોરીએ તો સરસ એના પર કોટ થઈ જાય. આ રીતના થોડું થોડું પાણી નાખતા જઈને કરીશું ને તો ગઠ્ઠા થઈ જશે. તમે જોઈ શકો છો, સરસ મેં આનું એક થીક પેસ્ટ બનાવ્યો છે. બહુ આપણે થીક નથી રાખવાનું, આ રીતના જોઈએ છે આપણે પતલું, આ રીતના પતલું રાખવાનું છે. જો જાડા હશે તમારું આ બેટર જાડું થઈ જશે તો તળાય નહીં બરાબર ને નહીં સારું લાગે, એટલે આ રીતના પાતળું હશે તો જ એકદમ સરસ ક્રિસ્પી થશે. તમે ચાહો તો આ બેસનથી પણ કરી શકો છો, કોર્નફ્લોરથી પણ કરી શકો છો. મેં અહીંયા આગળ મેદો લીધો છે. આ રીતના જ તમારે રાખવાનું છે, તમે જોઈ શકો છો. હવે આપણે આને સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે આ રીતના બ્રેડ લઈ લેવાની છે અને જે આપણે બટાકાનું ભાજી બનાવીને મૂકી હતી એને એક ચમચી લઈને આ રીતના સરસ બ્રેડ પર આ રીતના લગાવી લેવાની છે બધી બાજુ, તમે જોઈ શકો છો. આ રીતના લગાવીને પછી એના પર બીજી એક બ્રેડ આ રીતના મૂકી દેવાની છે. આપણે બધી બ્રેડ આ રીતના કરી દઈએ. ફ્રેન્ડ્સ, આ રીતના બનાવશો તો તમને ખાવામાં બહુ જ સરસ લાગશે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ રીતના આપણે બધી બ્રેડને બટાકાની ભાજી આ રીતના લગાવી દઈએ.
આ રીતના દબાઈ દેવાનું છે. આ જ રીતના આપણે બધા બ્રેડને ભાજી લગાવી દઈએ. તમે જોઈ શકો છો, મેં બધા બ્રેડને આ રીતના બટાકાની ભાજી લગાવી દીધી છે. હવે આપણે કટલેસ કરવાની છે, એટલે બ્રેડને આ રીતના મૂકીને વચ્ચેથી આ રીતના આપણે બે ભાગ કરવાના છે બ્રેડને. આપણે બ્રેડ ભાજી લગાવતા પહેલાં એટલે નથી કાપ્યું કે બધે ભાજી આપણી સરખી લગાઈ રહે, એટલે આ રીતના પછી આપણે કાપી લેવાનું છે. તમે જોઈ શકો છો, બધા બ્રેડને આપણે આ રીતના જ કાપી લઈએ. વચ્ચેથી આ રીતના કાપવાના છે, જે કટલેસના શેપમાં આવી જશે. આ રીતના આપણે બધા બ્રેડને આ રીતના કાપી લઈએ. તમે જોઈ શકો છો, સરસ બટાકાની ભાજી આપણે બધી ચોફેર લાગી ગઈ છે. જો તમે પહેલેથી જ કાપીને એને કરશો તો તમારી બટાકાની ભાજી બરાબર નહીં લાગે, એટલે પહેલાં તમે ભાજી આ રીતના લગાવી લેજો ને પછી કાપજો, તો તમારી કટલેસનો શેપ સરસ કપાશે. આ રીતના તમે જોઈ શકો છો, મેં બધી બ્રેડને આ રીતના કટલેસના શેપમાં કાપી લીધી છે. હવે આપણે આ લઈ લઈશું બેટર. એને આપણે તળતા પહેલાં એકવાર આ રીતના જરૂરથી હલાવજો, કાં તો નીચે આપણો મેદો બધો બેસી ગયો હોય, ઉપર પાણી પાણી હશે, એટલે આ રીતના એકવાર હલાવી લેજો. મેં ગેસ પર કઢાઈ મૂકી દીધી હતી અને અંદર તળવા માટે તેલ નાખી દીધું છે અને મેં ગેસને ફાસ્ટ રાખ્યો છે. આપણે ફાસ્ટ ગેસ પર જ તળવાનું છે. હવે આપણે એક કટલેસ લેવાનું છે બ્રેડ, એને આ રીતના ડીપ કરવાનું છે અને તૈયારીમાં આપણે તેલમાં નાખી દેવાનું છે. ફરી બીજી મેં એક નાખી દઈશ આ રીતના. તમારે આ રીતના જ બેટર કરવાનું છે, એકદમ પતલું રાખવાનું છે, તો જ ઉપર ક્રિસ્પીનેસ આવશે. આપણે ગેસને ફાસ્ટ જ રાખવાનો છે, મીડિયમ નથી કરી દેવાનો. ફાસ્ટ ગેસ પર જ આપણે તળી લેવાની છે. આ રીતના તમે જોઈ શકો છો, એક બાજુ આપણે સરસ તરાઈ ગઈ છે. હવે આપણે બીજી બાજુ એને પલટાઈ લઈએ અને ફાસ્ટ ગેસ પર જ તરવાનું છે, ગેસને ધીમો નથી રાખવાનો. ફાસ્ટ ગેસ પર જ સરસ તરાઈ જશે અને એકદમ ક્રિસ્પી થઈ જશે. આ રીતના હવે આપણી બીજી બાજુ તળાઈ ગઈ છે, એને પ્લેટમાં આ રીતના કાઢી લઈએ. એકદમ સરસ ક્રિસ્પી થઈ છે. તમે એકવાર આ રીતના જરૂરથી બનાવજો અને કલર પણ સરસ આવ્યો છે, તમે જોઈ શકો છો બ્રાઉન કલર. આ જ રીતના જ્યાં સુધી ક્રિસ્પી ના થાય ત્યાં સુધી આપણે તળવાની છે. આ જ રીતના આપણે બીજી પણ તળી લઈએ. આ જ રીતના મેં બ્રેડ લીધું છે. એકવાર તમે ફરી નાખો ત્યારે એકવાર હલાઈ લેવાનું છે અને આ રીતના તળી લેવાનું છે. હવે આને પણ આપણે ફાસ્ટ ગેસ પર જ તળી લઈએ એક બાજુ, પછી આપણે પલટાઈશું. એક બાજુ આપણે તરાઈ ગઈ છે, હવે બીજી બાજુ એને પલટી લઈએ આ રીતના. તમે જોઈ શકો છો આ પણ સરસ તરાઈ ગયા છે. હવે આને પણ આપણે કાઢી લઈએ અને આ જ રીતના આપણે બધી કટલેસને તરી લઈએ. તમે જોઈ શકો છો સરસ આપણી કટલેસ બનીને તૈયાર છે. તમે જરૂરથી ઘરે ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આજની મારી રેસીપી કેવી લાગી. આ બાળકોને બહુ જ પસંદ આવે છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો ઘરે, તમારા બાળકો પણ ખુશ થઈ જશે. અને તમે જોઈ શકો છો એકદમ સરસ ક્રિસ્પી બની છે. અને હું તમને એક તોડીને બતાવી દઉં. તમે જોઈ શકો છો અંદર પણ મસાલો સરસ આપણો છે. જો તમને આજનો મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધીને જય શ્રી કૃષ્ણ.